ક્યાં ગયો તો?
અલા, એકી કરવા ગયો તો.
એવું હતું એમ?
તો બેસી જા.
બેસ.
પાવરિયા, ત્રણ દાડાથી તો ખાધું નહીં, પેટમાં મલાડા બોલે રહે તો ગરાક તો આવતા નહીં. શું કરશે?
ના આવે તો હું શું કરું? મારે તો 10 બિસ્કિટ પડ્યા હતા, તો એક ખાઈ ગયો, તો એક વધ્યું એ ખાઈ ગયો હું તો.
મારા કને એક ચોકલેટ પડી આવડે, ઈ ખાઈ ગયો.
ના ના, અડધી ના હાલે તો મન. આ જા, એક હાથે મંત્રી બંત્રી લેતો આય, કમે કાવતરું કરીને લેતો આય, આમ તો ગરાક નહીં હે, હા.
કેટલા, 300 વાળું ને?
500 વાળું તો એને ભૂખ જ નહીં જાય એમ.
અલા, બાબા ગરક ગોતવા મેલે પણ ગરાક તો દેખાતો નહીં આ બધે હું. અલા, હવે બે જોડિયા બાપુ કેવા જવું પડશે.
મઢુડિયામાં રે,
હવે મારે આ ઉપાડો. બાબા, એક જોડી લઈને આવો. કેટલા ઘાટોરા લેશો તમે એના?
25,000.
25,000 કેતા?
કે લેતો લેતો.
પૈસા પાછા પૂરા લાવજી.
આ ફોન પે નહીં એડે પાછું આવ્યો.
બાવા તો
બાવરિયમ રે એની માં.
આમ કરે. આ ભાઈ કોટા વાગરે તારા બા. એ આ બાવરિયા વાળા બાબા હે ઓ નક્કી.
બાબા, એક જોડિયું લઈને આવું. કેટલા ઘાટોરા લેશો તમે એના?
25,000.
25,000 કેતા?
કે લેતો લેતો.
પૈસા પાછા પૂરા લાવજી.
આ ફોન પે નહીં એડે પાછું આવ્યો.
25,000 કીધા હે.
150 રૂપિયા દેગા.
25,000 એટલે 25,000 એટલે 25,000.
150 રૂપિયા. આમ ના ચાલે બાબા.
કરી દઈશું.
હેડો હેડો.
200 રૂપિયા આવે તને તો હો તમારું કમિશન.
બાબા, આને જબર વર્ગી, આને જબર વર્ગી.
આ ઓરો લો, ઓરો લો.
બેટા, આવો આવો.
અરે
તમે અહીં જતા રહો, અહીં જતા રહો તમે, તમારે લઈને અમારે આવે.
મંત્ર પકડ, તમારો મંત્ર ઓરો લાવો તમે.
શું થાય બેટા તને? આમ તક બેટા, શું થાય તને? હા હા, શું થાય બેટા?
શું થાય? બોલ બોલ.
હે, હલડે વર્ગ્યું હે?
હલડે
ચાચી વજ્યું વારથી જી ઓલો કાવતરું કાઢી હે?
હલડે નામ લાવો, બૈડા મારે જો મોટું બધું હલડે કાઢવા આ ગોગો
આ શું હે? શેનું કાવતરું કર્યું મારે?
આનું બધું કાવતરું કર્યું હે?
ફેરો લઈને ફરે.
હે.
ગોગો હે, કાવતરું નથી.
પકડ રાખજો, કાઢું હાલે નહીં. અનંતરો જનંત્રો જાદુ જનંત્રો, તારી બેને કેદી હુકો બાજરીનો રોટલો ખાવા લાગે. હા, કાવતરું. જાઓ, જાઓ તમે.
પૈસા પકડી જાડો, પૈસા પકડ. આખી જિંદગી હરિયાળ દીધી મેં
આજ તો બાબા મેળ આવી ગયો આપડે હો.
2000 નો.
2000 નો મેળ આવ્યો બાબા આજ તો.
તો તો પાર્ટી થાય જ ને આપણે.
પાછી દારૂની હો.
ના ના, બિયર બિયર.
ના, બિયર દેશી પછાની બેણી લાવવાની.
તો એ બાબા, 2000 આયા, પચામાં ના ખરાય.
BMW લાવવાની.
બાબા, 2000 BMW નું ટાયર ના આવે, એના માટે ઓલો જે હાલજો ને એનો.
ઈ તો બધા આપણે કાઢવાનું ચાલુ જ છે ને, કમાણી તો ચાલુ જ રાખવાની.
બાબા, હજી ઓલા નિહારી નહીં, પેલો જીવાનો તો
ઈ તો ફેર આવે એટલે ફેર આવે એટલે 2000 બીજા લઈ લેવાના.
મજાક કર્યો તો.
એવું કરશે.
એ આવશે બીજી.
આપણો ધંધો ચાલુ બેટા લાવવાની, BMW લાવવાની છે, BMW.
બાબા તો હારા લાગે, કાવતરું ગાઢ નાખે. તારું બૈરું નહીં રે, તું જા, જોર આવતા જા.
બેટા, તારે શું તકલીફ છે?
બાબા, બૈરું નહીં રે.
એવું હે, બૈરું નહીં રહેતું એમ?
તો જોઈ નાખ.
તો રી આમ આવો, થોડુંક જોવું તો પડશે ને બૈરાનું.
બૈરાનું જોવું તો પડે જ ને.
આખી જિંદગીની તકલીફ છે આને.
વાત સાચી.
તારી બેટા લકીરું દેખાય.
લકીરું તો છે નહીં આમાં.
યારી યારી.
ના બેટા, તારી લકીરું તો આમાં છે નહીં બેટા.
લકીરું જ નહીં.
આમાં
આમાં નથી.
આ બેટા, તારે લકીર આ પ્રોબ્લેમ બીજો બેટા, બૈરું નહીં રહેતું એનો તારે.
હા, સાચી વાત હો. અને બૈરું તો રહેશે, એક તારે કામ કરવું પડે બૈરું રાખવું હોય તો એના માટે, બરાબર ને?
બોલ, તને મંજૂર છે?
25-30 હજાર મને દેવા પડે તો થાય ને, કે કઈ ના થાય.
150 રૂપિયા દેગા.
શું 150 રૂપિયા દે? 150 ને તો મસાલા નથી આવતા અહીં.
150 ના ફૂલ જ લાય અમે.
હા.
તો 1000 રૂપિયા દઈ.
હજાર ની તારો નહીં ને મારો નહીં, 2000 રૂપિયા થાય, બરોબર?
2000 દઈ.
હા તો બેટા.
2000 જો પછી
ના, 2000 ને 1500 દઈશ.
તો અમાર ભાગે 500 500 ના આવે, ઉપડો ભાઈ.
આ તો કાંઈ
ઉપડો જાઓ નહીં, આમ જ લેતા જ નહીં ગ્રાહક.
ઉપડો.
કાવતરું કાવતરું કાવતરું. બાબા, તમે શું કર્યું? આપણે જેમ થાય એમ જ કરો. મેં તો તમને નથી નીકળી ખબર. તમે બધા સાઈડમાં જતા રહો, સાઈડમાં જતા રહો. પૈસા વધારે થશે આજુ કન વામું થોડું ફેર પાછી. શું કામ આ લાવવાની છે. બરાબર જતા રહો. ભારે વાર લાગે બરાબર. હવે આને બેહો, બરાબર. હવે ગોળ મને બોલો. સંડે જા બેહી જા. જતા રહો, જતા રહો, કમર વિદ્યા કામ જ નહીં કરતી. ભાગવાજી ભાગો. વિદ્યા મારે મંત્રવાળી વિદ્યા મારે ઊભો થઈને ચાલો. હતી મારજો પાછો. હા, આપણી જાય આપણી. મંત્રો જનાંત્રો. હા, હશે બાબા. મગો વળગો છે આને. મગો છે. મગો. મગો. વારે વારો. મગો ક્યાં હે? આરો આની આરો તારી વિદ્યા નાની પડે, નાની પડે. તું જા બે, તું જા બાબા. તું બરાબર છે જાને ભાઈ. ભૂલી આવો ભાઈ. કોણ વળગ્યું બેટા તને? મગો. કયો મગો? જા તને કેનો? હે હે, આ તમારી બેટી વિદ્યા લાગે, સારું કરજો લાગે મગવાલે. લે લે, આમાં જાવ દો. બરાબર, આમાં જાવ દે. કામ તો કરશે ને. થઈ જાય, થઈ જાય બાબા. આમાં પૂરવાનું આપણે અહીં ક્યાં અડધું પૂર્યું, અડધું હું પૂરું. અમે આ થોડું કાલું બાબા તું ના. બાબા, હા હા, પૈસા કેટલા આપી? પૈસા તો 5000 કીધા. આપણે તો આપણું જ છે ને બધું. આપણું છે. ચલો ઈલુ. હવે હાથો છે, મગો છે આમાં, બરોબર? આમ બેટા, હા સુધાર તે ખાધો? અહીં તને મગો નથી ખાવા દેતો. તો મારી વિદ્યા મને મારવા દે. બરાબર બાબા, મેં વિદ્યા મારી છે. ઉલુ સુલુ.
નથી નીકળી એમને મને દેખાય એમને. આઈ દેખાય ને. હા, તો પાછો આવ્યો.
હા.
મનંત્રો.
હા બાબા.
મારી હગી ના થાય તો હજી એની ના થાય.
હા. એ બાબા.
વાહ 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 વાહ.
હા.
મનંત્રો, આનું કાઢવાનું છે બેટા.
બાબા, આમાં પૂરી દો, પછી હું નાખી હવે બાબા.
ઉભા રહો, મને થોડું ખેંચવા દો, અંદર છે હજુ વાંડું વાંડું છે.
ખેંચો બાબા. મોઢું છે તો આજકાલ આજકાલ.
હા, ચાલે.
બાબા આયો, આયો બાબા આયો.
હા, આયો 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 આયો, ને હર્યો ને હર્યો ને હરી ગયા ને પુન નાખો.
નેહર્યો નેહર્યો બાબા, નેહરી ગયો નેહરી ગયો. આમાં પૂરી દો બાબા.
ઉભો રહો, ઉભો રહો, મને જોવા દો.
પૂરો બાબા આમાં. બસ બાબા, આઈ ગયો મગો.
પૂરી ગયો. આઈ ગયો આઈ ગયો આઈ ગયો.
રેડી બાબા.
બા.
બીસી મારજો.
હા, બીસી મારતો.
હા, ટીપી નાખો મગાને હવે.
રેડી. હું બાબાને નાખતા હું.
નાખતે તું અંગતા જા.
નાખતા.
પડા પાદેરો ચાંદની બાસ આવે રહી અહીં.
તે મને એકડતું નહીં.
નીકળી ગયું મગો.
ઓવે.
બસ નીકળી ગયું હવે આ બેહો બરાબર, આપણે નીકળી ગયું કામ થઈ.
મગો નીકળી ગયો.
2000 વગેરે છોકરાને આપવાનું નહીં આપણે.
હા.
તને બંધી દે બસ. હા હા. એ
અરે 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 અરે.
આને શું થયું? આને વર્ગ્યું શું?
આને વર્ગ્યું નહીં ને.
બાબા, એમાં તો મગુ વાહે ચડ્યો ને નેહરી ગયો શું બાટલા ભાઈ?
હા હા. હા. અલ્લા, એ તો મેં કાઢ્યું જ નહીં.
તો
આ તો બીજી તો ના આવે વળી, મેં તો 2000 બીજા લેવા ચાલે એટલે.
બાબા, આપણે રાજુ ધોકા લઈને મારે ને એનો કોઈ
ના ના થાય.
ના થાય ને એમ થાતા છે.
કામ નહીં હો ભાઈ.
હવે શીખર નેકરી યુગ ના નેકરી મને
હા,
બાબા, મને એવું લાગે આજુ મઢુલી મિલવી પડશે આપણે
ક્યાં આવડતું તું.
ઓવે
હો.
તમે કહી
બીજી મઢુલી ગોતા.
હા, કાયમ ના 50 રૂપિયા મળતા એ નહીં મળે થેલી
દેવાનું બીજી ચાક બનાવશું મઢોલી.
હા હા,
ના હો બાબા. હા, અને
બેહવાનું દોડી હેડવાનું.
નકે થોડી હેડવાની.
બાબા, આ તો શેરોય નથી.
દોડી આડવાનું.
આ આપણે મઢુલી આપણે બહાર તો આપણે જ છીએ, ભઠ્ઠી પાડવા છે આખે.
હા, ને ફોડા. હા.
મઢુલી જ આપણે બરોબર બાબા.
પાલટી પાકી.
એ બાબા, બાબા, આ તો બધા ધોકા લઈને આવેલા. ભાગો.